હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે સરસ મજાનું એવું ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સરસનું એક પીએનજી પોસ્ટર બનાવવાનું છે નવા એક સોંગનું. તો જોઈ શકો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરીએ તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવાનું છે. સિંગર છે Kajal Maheriya. તો આવી રીતે આપણે વિડીયોની અંદર બનાવી રહીજો, પીએનજી પોસ્ટર બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે આવી રીતે આપણે સરસનું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે કમ્પ્લીટ એક બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો અહીં આપણે હવે કમ્પ્લીટ સેટ થઈ ગયું હોય. હવે પછી મિત્રો અહીં આપણે પાછું એટલે કે બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો હું અહીં એક બેકગ્રાઉન્ડ સેટ કરી લઉં. તો સરસનું એક આપણે બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનું હોય. તો આપણે એક નવું એક બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે કંઈક બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનું હોય. તો તેને પણ આવી રીતે આપણે ઝૂમ કરવાનું હોય. ઝૂમ કરીને આવી રીતે આપણે નીચે સાઇઝમાં સેટ કરવાનું રહેશે. તો આવી રીતે આપણે સેટ કરીને હવે પાછું બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તેને પણ આવી રીતે આપણે સરસનું ક્રોપિંગ કરી લેવાનું હોય. ક્રોપિંગ કરવાનું હોય ગોળ સાઇઝમાં. તો આવી રીતે આપણે ક્રોપિંગ કરવાનું હોય. તો આવી રીતે આપણે ગોળ સાઇઝમાં ક્રોપિંગ કરીને આવી રીતે આપણે સરસનું અહીં ઝૂમ કરી દેવાનું હોય. ઝૂમ કર્યા પછી મિત્રો અહીં આપણે પાછું એટલે કે સરસનું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો આવી રીતે આપણે પીળા કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તેને પણ આવી રીતે આપણે સરસનું નાનું એવું ગોળ ક્રોપિંગ કરી લેવાનું હોય. ક્રોપિંગ કર્યા પછી મિત્રો અહીં આપણે પાછું એટલે કે આવી રીતે આપણે સરસનું અહીં ઝૂમ કરીને અહીં આપણે શેડો આપી દેવાનો હોય. તો થોડુંક વધારે આપણે ક્રોપિંગ કરવાનું હોય એટલે સરસનું ચોખ્ખું દેખાશે. હવે પછી મિત્રો અહીં આપણે સિંગરનો ફોટો લઈ લેવાનો છે. તો આવી રીતે આપણે સિંગર અને એક્ટરનો ફોટો કમ્પ્લીટ આપણે લઈ લેવાનો છે અને ટાઇટલ બંને સાથે. તો આવી રીતે આપણે સરસનું આઇકન આપણે ઝૂમ કરીને સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો આઇકન આપણે પાછું એટલે કે બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તેને પણ આવી રીતે આપણે સરસનું આઇકન ક્રોપિંગ કરી દેવાનું હોય. તો આવી રીતે આપણે સરસનું આઇકન ક્રોપિંગ કરવાનું હોય. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે ક્રોપિંગ કરવાનું હોય. ક્રોપિંગ કર્યા પછી મિત્રો આઇકન આપણે ફૂલ સ્ક્રીનમાં વધારી દેવાનો છે. આવી રીતે આપણે શેડો આપી દેવાનો હોય. તો સરસનો આપણે શેડો આપી દીધો હોય. હવે પછી મિત્રો આઇકન આપણે પાછું એટલે સરસનું આપણે સિંગરનું નામ લખી લેવાનું છે. તો સરસનું આપણે આઇકન સિંગરનું નામ સેટ કરી લેવાનું હોય. તો સરસનું આપણે સિંગર લખી લેવાનું. તો પહેલું તો આપણે સિંગર લખી લેવાનું છે. તો આવી રીતે આપણે સિંગર લખ્યા પછી મિત્રો આઇકન ટપકા મૂકી દેવાના છે. આવી રીતે આપણે ટપકા મૂક્યા પછી મિત્રો આઇકન આપણે સિંગરનું નામ લખી લેવાનું છે. તો આવી રીતે આપણે Kajal Maheriya. તો આવી રીતે આપણે સરસનું એકને સેટ કરી લેવાનું હોય નામ. તો આવી રીતે આપણે સરસનું એકને નામ સેટ કરી લેવાનું હોય. તો આવી રીતે આપણે સરસનું નામ સેટ કરી દેવાનું હોય. હવે પછી મિત્રો જાડા અક્ષર કરી લેવાના, ફોન્ટમાં જઈને આવી રીતે આપણે જાડા અક્ષર કરી લેવાના હોય. આવી રીતે આપણે કલર પણ આપી દેવાનો છે પીળા કલરનો. તો સરસનું આપણે સેટ થઈ ગયું હોય. હવે પછી મિત્રો એકને આપણે સરસનું આપણે ગુજરાતીમાં લખવાનું છે. તો આવી રીતે આપણે એકને પહેલાંથી લોગો બનાવીને સેટ કરી લીધો છે. તો આપણે એકને લોગો સરસનો આપણે સેટ કરી લેવાનો રહેશે. તો યુટ્યુબ ચેનલનો લોગો અને બંને સાથે સેટ કરવાનું રહેશે. તો આવી રીતે આપણે એકને ટાઇટલ લખી લેવાનું છે સરસનું. તો આવી રીતે આપણે સરસનું એકને લખેલ છે. તો પહેલાંથી આવી રીતે આપણે પહેલાંથી બનાવી લીધેલ છે. તો આવી રીતે આપણે સરસનું એકને સેટ કરી દેવાનું. ગુજરાતી ગીતોના પોસ્ટર એડિટિંગ, વ્લોગના વિડીયો બનાવતો એ પણ આપણે સેટ કરી લેવાનો હશે આવી રીતે લખીને. તો સરસનો આપણે લોગો પણ એકને સેટ કરી લીધો છે. તો આવી રીતે નાનો એવો લોગો સેટ કરી દેવાનો છે, એટલે સરસનો આપણે સેટ થઈ ગયો. તો જોઈ શકો મિત્રો, હવે પાસે મિત્રો એકને આપણે સિંગરના ફોટો અને આવી રીતે ટાઇટલ બંને સાથે આવી રીતે આપણે લગાવેલ છે. એના ઉપર આપણે સ્ક્રીન લાઇટ વધારવાની છે. તો આવી રીતે આપણે સ્ક્રીન લાઇટ વધારી દેવાની છે, એટલે ચોખ્ખું એકદમ સરસનું દેખાશે સિંગરનો ફોટો અને ટાઇટલ બંને સાથે. તો સરસનું ચોખ્ખું દેખાશે. તો સરસનું આપણે સેટ કરી લીધું હોય. તો હવે પછી મિત્રો અહીંયા આપણે સરસનું પીએનજી પોસ્ટર બની ગયું હોય અને સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરી કેપ્ચર એન્ડ ઉપર સેવ કરી લેવાનો રહેશે. તો સરસનો આપણું પીએનજી પોસ્ટર બની ગયું અને સેવ થઈ ગયું હોય. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવે તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અવનવી પીએનજી પોસ્ટર અને અપડેટ નવા જૂની મળતી રહેશે. તેના માટે અમારી જય ગોગા મહારાજ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.